નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. Gir સોમનાથના કોડીનાર તારીખ અઢાર કોડીનાર બાણું મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા પોતાના વિજય થયા બાદ આજ ત્રણ દિવસથી પોતાના મત વિસ્તારમાં દરેક ગામડે ગામડે ફરી પોતાના મતદાતાઓનો આભાર વ્યક્ત કરવા અને આમ જનતાને કેવા કેવા પ્રશ્ન અને તે પ્રશ્નના હલ કરવા અને દરેક ગામના જે પણ કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય અથવા કામો હોય તો એ કામો કરી આપવા માટે આમ જનતાને કઈ રીતે વધુમાં વધુ સેવા આપવી અને પોતાના મતદાતાઓને રીઝવવા અને મદદ કરવી તે માટે ગામડે ગામડે ફરી દરેક મતદાતાનો આભાર પણ વ્યક્ત કર્યો અને પ્રશ્નો પણ સાંભળ્યા હતા. જોકે આમ જોવા જઈએ તો ડૉક્ટર પ્રદ્યુમન વાજા એક વરિષ્ઠ અને સર્વ સૌથી વધારે શિક્ષિત, હોશિયાર અને આરએસએસના મેમ્બર પણ છે. સાથે સાથે એક ડૉક્ટરની તેમજ એલએલબીની ડિગ્રી પણ ધરાવે છે. ડૉક્ટર પ્રદ્યુમન વાજા જે જે ગામડે ગયા ત્યાં લોકોએ પણ ઢોલ અને શરણાઈના સુરોથી અને ફૂલહારોથી આમ જનતાને એમનું સન્માન કર્યું હતું. આ સાથે એમની ટીમ પણ સાથે રહી હતી, જેમાં કોડીનાર તાલુકાના સરપંચ એસોસિએશનના પ્રમુખ શ્રી કનુભાઈ લાખ લાખણોત્રા તેમજ રવિભાઈ સોલંકી, આહિર સમાજના અગ્રણી શ્રી બાબુભાઈ ગાધે, એબાભાઈ રામ, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતાપભાઈ ડોડિયા, જગમલભાઈ, અરજણભાઈ વગેરે લોકોએ પણ હાજરી આપી હતી અને લોકોની વાતો પણ સાંભળી અને લોકોના કામ કરવાની ખાતરી પણ આપી અને કામ કરી લોકોના દિલ જીતવાની પણ વાત કરી અને આગામી જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અમને સાથ સહકાર મળી રહે એવી આશા પણ વ્યક્ત કરી હતી. રિપોર્ટર રાજેશભાઈ જાની, ગીર સોમનાથ, કોડીનાર.
અને પોતાના દરેક મતદારોનો આભાર વ્યક્ત કર્યો છે. એવા સૌથી ભણેલા અને ગુજરાતના ધારાસભ્યોમાં જેનું અભ્યાસક્રમે સર્વશ્રેષ્ઠ નામ છે એવા ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાજા આજે જગતિયા ગામની મુલાકાત લીધી છે. તો આપણે ડૉક્ટર સાહેબને વિનંતી કરશું કે સાહેબ, તમે આ ગામડે પધાર્યા છો તો સૌ મતદાતાઓનો આપ આભાર માનવા માગો છો, તો તમે એવા પહેલા ધારાસભ્યો છો કે ગામે ગામ ફરી અને દરેક મતદાતાનો આભાર માનો છો, અને આભાર માન્યા પછી તમે આ ગામ પ્રત્યે શું ઈચ્છો છો અને ગામની કેવી પ્રગતિ કરશો, આ વિશે તમે શું કહેવા માગો છો?
સર્વપ્રથમ પ્રથમ તો ગામના જાગૃત નાગરિકોએ ચૂંટણીમાં એમની ફરજ અદા કરી અને લોકશાહીના પર્વમાં મતદાન કરી અને પર્વની ઉજવણી કરવી.
એટલે મારી ફરજ બને છે હવે હવે એમની ભૂમિકા પૂરી થઈ ગઈ, પણ તેમના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે હવે મારી ફરજ બને છે કે જે લોકોએ મને આટલો પ્રેમ આપ્યો, જે લોકોએ મારામાં આટલો વિશ્વાસ મૂક્યો, એ બધાનો આભાર અને અભિવાદન કરવાની મારી ફરજ બને છે. એ ફરજના ભાગરૂપે આ અત્યારે હું આ પવિત્ર પટાંગણમાં ઉપસ્થિત થયો છું અને જે પણ પ્રશ્નો હશે એ સો ટકા ભવિષ્યમાં અમે ટીમ સાથે મળી અને એનો સમસ્યાનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરીશું.
Thank you સાહેબ, તમે અમારી મુલાકાત લીધી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Azad Media Live, Rajeshbhai Jani, Kodinar.
વધારેમાં વધારે લીડ નીકળે તેની હું આજ ફરી ખાતરી પણ આપું છું. પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ મારા ગામમાં અમે જે કંઈ પણ માગ્યું છે તે બે હાથે ખોબે ને ખોબે પાર્ટીએ અમને અમારા ગામમાં કામો સૂચવા અને આપ્યા છે. આગામી આયોજનોમાં પણ ઘણા બધા કામો અમારા ગામમાં જે ઘટતા કામો છે તે પણ કામો સૂચનો કરી અને પાર્ટીએ ટૂંકમાં અમને આપ્યા છે. પરંતુ હવે પછી ભારતીય જનતા પાર્ટીને વધારેમાં વધારે ટૂંકમાં અહીંયાથી પણ મતદાન થાય એવા અમે પ્રયત્નો કરશું. બાકીની વાતો આપણા ડૉક્ટર સાહેબ કહેશે, વિશેષ મારે કહેવાનું થતું નથી.
શેઢાયા ખાતે આજની આ આભાર અને અભિવાદન સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ, ભાઈ શ્રી રવિભાઈ, ડોક્ટર શૈલેષભાઈ, બાબુભાઈ, જગમાલભાઈ, એભાભાઈ, અર્જુનભાઈ, અશ્વિનભાઈ, આજ ગામના સરપંચ શ્રી કનુભાઈ કનુભાઈ જાહેરમાં જે આશીર્વાદ આપ્યા છે અને જેમના આશીર્વાદ મને મળ્યા છે એ બધી જ જનતા માટે હું મારાથી પૂરતા પ્રયત્ન કરીશ અને તમારા બધાનો સાથ અને સહયોગ પણ ભવિષ્યમાં મળી રહેશે. અને ફરી એક વખત આ બેઠક તો સહજ બધાને મળવા માટેની જ બેઠક છે. બે દિવસથી અમે બધાને મળીએ છીએ, દરેક ગામે ગામે જઈએ છીએ અને ખૂબ સારી રીતે બધી સંખ્યા અત્યારે શેઢાયા ગામને ખરેખર અભિનંદન આપું છું. તમે લોકોએ જે ભવ્ય મારું સ્વાગત કર્યું અને જે આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે એ બદલ પણ તમારો હું આભાર પ્રગટ કરું છું.
અને આવી રીતના આપણે અવારનવાર મળતા રહીશું. સરપંચ, તમારે સહેજ પણ સંકોચ રાખવાની જરૂર નથી. આ તો રમતનો એક ભાગ છે, હાર જીત તો થતી રહી, પરંતુ દિલ જીતવા માટે અમે આવ્યા છીએ. અને હું તમને અત્રે બેઠીને અને અહીંથી તમને વિશ્વાસ અપાવું છું કે આવનારા દિવસોમાં અમે બધા તમારું દિલ જીતી લઈશું અને તમને મજબૂર કરીશું કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા. અને ફરી એક વખત તમે બધાએ મને જે પ્રેમ આપ્યો, આની પહેલા પણ હું મને લાગે આ જ જગ્યા ઉપર આપણે આવ્યા હતા, જે મંદિરે આવ્યા હતા, સ્નેહ આપ્યો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે જે મારા પ્રત્યે લાગણી દર્શાવી અને જે ખૂબ સારી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે તે બદલ દિલથી હું સૌનું અભિવાદન કરું છું, સૌનો આભાર પ્રગટ કરું છું. ભારત માતા.
ચૂંટણી પૂર્ણ થઈ તેમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો. ત્યારબાદ આપણા ઉમેદવાર શ્રી નો આભાર દર્શનનો કાર્યક્રમ બે દિવસથી ચાલુ થયો. તે અંતર્ગત શેઢાયા મુકામે આજે આભાર દર્શનના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ વાંઝા તેમજ રવિભાઈ સોલંકી, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતાપભાઈ ડોડિયા તેમજ આહિર સમાજના અગ્રણી બાબુભાઈ ગાધે, આહિર સમાજના બીજા અમારા અગ્રણી એભાભાઈ રામ, અર્જનભાઈ તેમજ જગમાલભાઈ અને શૈલેષભાઈ.
લોકશાહીમાં દરેક નાગરિકને પોતાનો મત આપવાનો અધિકાર છે, સાથે સાથે તેમની ફરજ પણ છે. અમારી ફરજ એ છે કે પાર્ટીની વિચારધારા, પાર્ટીનું નેતૃત્વ, ઉમેદવાર એ બધાના પાસાઓ તમારી સમક્ષ રજૂ કરવા. હવે કોઈક જગ્યાએ તમારા મનમાં હજુ પણ સંશય હોય, મને તમારા પ્રત્યે કોઈ ફરિયાદ નથી. ફરિયાદ હોત તો અમે કદાચ આજે આવ્યા પણ ના હોત, પરંતુ અમે તમારી સાથે વાતચીત કરીને જાણવા માંગીએ છીએ.
એક બૂથમાં તો સારી લીડ મળી જ છે એવું નથી. કુલ મળાઈને જોઈએ તો એકસો બાવીસ કે કેટલી એકસો સત્યાવીસ મતની ખાધ છે, પરંતુ મારા પ્રમાણે આ ખાધ બહુ મોટી ના કહેવાય અને ગયા વખત કરતા સુધારો છે, એ માટે હું તમને અભિનંદન આપું છું અને તમારો આભાર પ્રગટ કરું છું કે તમે આટલી સારી સંખ્યામાં અમને બધાને મત આપ્યા બદલ તમારો દિલથી હું આભાર પ્રગટ કરું છું. મને તમારા પ્રત્યે કોઈ રાવ ફરિયાદ છે નહીં, પરંતુ અમારો પ્રયત્ન રહેશે કે મતદાનની સંખ્યાને બાજુમાં મૂકી અને એના જે પણ પ્રશ્નો હશે એ ઉકેલવાના મારી જે ટીમ, આપણી ભાજપની જે ટીમ બેઠી છે એ ટીમ વતી હું તમને વિશ્વાસ અપાવું છું. અને મારો તો હંમેશા એક જ ધ્યેય હશે કે હવે પછીનું જે ચૂંટણીનું ચૂંટણી આવવાની છે, લોકસભાની ચૂંટણી આવવાની છે, અને એમાં ચૂંટણી પહેલા તમે મને કહેજો કે ક્યાં અમે હજુ કાચા પડીએ છીએ કે હજુ અમે પૂરો તમને લોકોને વિશ્વાસ, તમારો ભરોસો અમે જીતી નથી શકતા, કોઈ જગ્યાએ અમારી ભૂલ સો ટકા નિવારણ કરીશું. હંમેશા અમે તમારી સાથે જ છીએ અને ભવિષ્યમાં પણ રહેવાના છીએ. કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારી સાથે અમારી પાસે આવી શકો છો અને હું તમને વિશ્વાસ અપાવું છું, જેમણે મત આપ્યા એને અને જેને મત નથી આપ્યા એ બધા કોઈ જાતનો ભેદભાવ રાખ્યા વગર કોડીનાર બાણું વિધાનસભાના ધારાસભ્ય તરીકે સમગ્ર કોડીનારની બધી જ જનતા.